નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, છેલ્લા ઘણા સમયથી તમે સોશિયલ મીડિયાની અંદર આ સમાચાર સાંભળ્યા હશે કે ગુજરાતની અંદર સ્કૂલો અને કોલેજોની અંદર ગરમીના કારણે જે ઉનાળુ વેકેશન છે એ એક અઠવાડિયું લંબાવવામાં આવશે. તો આ રિલેટેડ પ્રાથમિક શિક્ષક નિયામક ડીઓ ઓફિસ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે, એટલે કે આના રિલેટેડ ઓફિશિયલ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે પ્રાથમિક શિક્ષણ નિયામક ડીઓ ઓફિસે સ્પષ્ટતા કરવી પડી, એટલે કે જે છેલ્લા ઘણા સમયથી આ વાત અને આ સમાચાર ફેલાઈ રહ્યા છે કે સ્કૂલો અને કોલેજોનું જે વેકેશન છે એ એક અઠવાડિયું લંબાવવામાં આવેલું છે, તો એના રિલેટેડ પ્રાથમિક શિક્ષણ નિયામક ડીઓ ઓફિસે ઓફિશિયલ સ્પષ્ટતા કરવી પડી. વેકેશનની મુદત વધારાના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા હતા. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર આ મેસેજ ફરતા હતા કે જે વેકેશનની મુદત છે એ એક અઠવાડિયું લંબાવવામાં આવેલું છે. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવને કારણે વેકેશન લંબાયું હોવાના મેસેજો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા અને અફવાએ જોર પકડ્યું હતું. જોકે સત્તાવાળાઓનું કહેવું છે કે સ્કૂલો અને શૈક્ષણિક સત્ર છે એ 13 જૂનથી જ ચાલુ થઈ જશે. ગરમીને કારણે વેકેશન લંબાઈની અફવા, સ્કૂલો 13 જૂનથી જ ચાલુ થશે. તો જે આ છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયાની અંદર આ મેસેજ ફરી રહ્યા હતા એ મેસેજ એકદમ ખોટા છે અને તમામ સ્કૂલો છે એ 13 જૂનથી જ એના રાબેતાનો જે કાર્યક્રમ છે એ પ્રમાણે જ ચાલુ થશે. જે સ્કૂલોનું નવું શૈક્ષણિક વર્ષ એકેડેમિક કેલેન્ડર છે એ પ્રમાણે 13 જૂનથી જ ચાલુ થઈ જશે. અને આપણે ડિટેલની અંદર સમજીએ તો આકરી ગરમીને કારણે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકાર ગ્રુપે વેકેશન 13 જૂનના બદલે 20 જૂન સુધી લંબાવવાની માંગ કરી હતી. જોકે ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદના ડીઈઓ કચેરીના પદાધિકારીઓ વેકેશન નહીં લંબાય તેવી સ્પષ્ટતા કરવી પડી છે. એટલે કે વિદ્યાર્થીઓનું જે વાલી મંડળ હોય એમના દ્વારા અને પ્રાથમિક શાળાના જે શિક્ષકો હોય એમના મંડળ દ્વારા વેકેશન લંબાવવામાં આવે એવી માગણી કરવામાં આવી હતી, પરંતુ આની સરકાર દ્વારા ના પાડી દેવામાં આવી છે. અમદાવાદ સહિત રાજ્યભરની શાળાઓમાં 13મી જૂનથી શૈક્ષણિક સત્ર 2024-25નો પ્રારંભ થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં શાળા સંચાલકો અને વાલી અગ્રણીઓની રજૂઆત બાદ ઉનાળુ વેકેશન લંબાશે તેવી અટકળોએ ગુરુવારે જોર પકડ્યું હતું. ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળના પ્રમુખ ભાસ્કર પટેલ અને ગુજરાત વાલી અધિકાર ગ્રુપના જ્યોર્જ ડાયસે મુખ્યમંત્રી સહિતના પદાધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી કે ગરમી ઘટી નથી, જેના કારણે લોકો ગરમી સંબંધિત બીમારીઓના ભોગ બની રહ્યા છે, જેના કારણે વેકેશન લંબાવવામાં આવે. તો આ વેકેશન લંબાવવામાં આવે એવી રજૂઆત છે એ કરવામાં આવી હતી, પરંતુ ગુજરાત સરકાર દ્વારા આ રિલેટેડ સ્પષ્ટતા કરવામાં આવી છે કે વેકેશન છે એ લંબાવવામાં આવશે નહીં. એટલે કે હવે જે સ્કૂલો છે એ 13 જૂનથી જ ચાલુ થશે. અને જે આ સોશિયલ મીડિયાની અંદર જે તમામ સમાચાર ફેલાઈ રહ્યા છે કે શાળા અને કોલેજોનું જે ઉનાળુ વેકેશન છે એ એક અઠવાડિયું લંબાવવામાં આવશે, એ તમામ સમાચારો સદંતર ખોટા છે. તો તમારી જે શાળા છે એ 13 જૂનથી ચાલુ થશે. તો મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching.